નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું રંગોલી સાડીમાં. આજે તમારા માટે એકદમ ન્યૂ વસ્તુ લઈને આવી ગયા છે, જે દસ હજાર, બાર હજાર, તેર હજારના પટોળા આવે, સેમ ટુ સેમ એમને મિલતું જુલતી વસ્તુ લઈને આવી ગયા છે. લગડી પટ્ટામાં પટોળાની ડિઝાઇન રહેવાની છે ગાઈસ. પ્યોર સિલ્ક ફેબ્રિક આવશે. ટોટલી સાત થી આઠ કલરના મેચિંગ સાટ છે. બધા પીસ તમે ઓપન કરીને જ બતાવવાના છે. એ પહેલા તમે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રોજ માટે નવી નવી અપડેટ્સ તમારા માટે લઈને આવવાના છીએ અને સબસ્ક્રાઇબ કરવું યાર સાવ ફ્રીમાં છે, તો પહેલા તો સબસ્ક્રાઇબ કરી લ્યો અને વિડીયોને બિલકુલ સ્કીપ કરતા નહીં. જોઈ શકશો તમે બધી ડિઝાઇન ઓન એકદમ રિઝનેબલ રેન્જમાં રહેવાનું છે ગાઈસ. આ ટાઈપની વસ્તુ તમને ક્યાંય જોવા નહીં મળે. પ્યોર લગડી પટ્ટાની ડિઝાઇન રહેવાની છે, પટોળાની પ્રિન્ટ એન્ડ મીનાકરીનો પલ્લુ રહેવાનો છે, અંદર પાઇપિંગ બોર્ડરનું કામ આવશે ગાઈસ. જોઈ શકશો આખું પીસ એકદમ સ્મૂથ ફેબ્રિક રહેવાનું છે. કોઈ બી તમે નાના મોટા પ્રસંગમાં પહેરી કોઈ રીતની વસ્તુ રાખશે. પંદર થી વીસ હજારનું પટોળું હોય કે બાર તેર હજારનું પટોળું હોય, એમને ટક્કર મારે એ રીતની વસ્તુ છે. બીજા કલરની વાત કરીએ તો તમને બોટલ ગ્રીન કલર મળવાનો છે. આ બી એટલો જ યુનિક કલર આવશે એમનો, બધા કરતા ડિફરન્ટ કલર છે, બધા કલરના મેચિંગ છે, એકદમ ન્યૂ કલર આવેલા છે. બોટલ ગ્રીન કલર છે. જોઈ શકશો તમે આખું પીસ. કોઈ બી નાના મોટા પ્રસંગમાં પહેરી લ્યો, બધા કરતા હટકે લાગે એ રીતની વસ્તુ લઈને આવી ગયા તમારા માટે. રેન્જ પણ એકદમ રીઝનેબલ રહેવાની છે. જો ઓર્ડર બુક કરાવવા માંગતા હો તો સ્ક્રીન ઉપર અમારો નંબર નાખેલો જ છે, વોટ્સઅપ નંબર, અને ડિસ્ક્રિપ્શનમાં પણ તમને મળી જશે. અને અમારા શોપની વાત કરીએ તો અમારો શોપ સુરતમાં આવેલો છે, કાપોદ્રા પોલીસ સ્ટેશનની બાજુમાં, લક્ષ્મણનગર સાડી માર્કેટ, રંગોલી સાડી. અમારી દુકાનનું નામ પહેલા રંગોલી બાંધણી હતું, હવે બદલાવીને રંગોલી સાડી કર્યું છે. તો વિઝિટ કરવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં તમને અમારું એડ્રેસ પણ મળી જશે. આ એમનો પિંક કલર રહેવાનો છે. પલ્લુની આગળ બી તમને લટકણ તો મળવાના જ છે, લગડી પટ્ટો આવશે, લટકણ આવશે ને એની ઉપર મીણા બુટાનું તમને કામ મળવાનું છે. જોઈ શકશો તમે આખી ડિઝાઇનમાં. પછી તમારે મહેંદી કલરનો શોખ હોય તો બધાનો ફેવરિટ કલર છે, ડાર્ક ફાયરિંગ મહેંદી કલરમાં આવેલો છે. જોઈ શકશો તમે આખું પીસ. સિંગલ પીસ બી તમે ઓર્ડર કરી શકશો, ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ રહેવાનું છે. આ એમનો મહેંદી કલર બધા કરતા ફાયરિંગ કલર રહેવાનો છે. જો ગમતો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબરમાં સેન્ડ કરી દો, કારણ કે સિંગલ સિંગલ પીસ આવેલા છે, તો વહેલા તે પહેલાના ધોરણે બુક પણ કરાવી લેજો. ન્યૂ કલર આવેલો છે, સિલેક્ટ કલર ચો તો બી બકે અને ઇન્ડિગો કલર, મોરપીચ કલર કયો કોઈ બી કલર તમે આને કહી શકો. પ્યોર ઇંગ્લિશ કલરમાં આવેલો છે. બ્લાઉઝ બી તમને લાસ્ટમાં બતાવી દેશું. રેન્જ પણ રિઝનેબલ છે, લાસ્ટમાં તમને રેન્જ પણ એમની બતાવી દેવાના છીએ, તો વિડીયો બિલકુલ સ્કીપ કરતા નહીં. પછી તમારે લાઇટ પિંક કલર બોલો કે ગાજર કલર બોલો, બધા પીસ ઓપન કરીને જ બતાવેલા છે. ફોટા અમારી પાસે આમના અવેલેબલ ના હોય તો તમારે કમ્પલસરી સ્ક્રીનશોટ પાડીને જ અમને મોકલવાનું રહેશે. અને આમનો ફૂલ વિડીયો તમારે યુટ્યુબમાં પણ આવવાનો છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ આમની રીલ્સ તમને મળી જશે, રંગોલી બાંધણી કરીને. આ એમનો ગ્રીન કલર, ગ્રીન કલર જોડે તમે વ્હાઇટ કલર વ્હાઇટ બ્લાઉઝ પહેરો તો બધા કરતા ડિફરન્ટ, યુનિક અને નેક્સ્ટ લેવલનો પીસ લાગે કઈ. જોઈ શકશો તમે આખું પીસ ગ્રીન કલરમાં. મરૂન કલર જોઈએ તો આપણો રેગ્યુલર મરૂન કલર તો આમાં છે જ, એ બી તમે જોઈ લો મરૂન કલરમાં.
રેન્જની વાત કરીએ તો સોળસો ને પચાસ રૂપિયાની રેન્જ રહેવાની છે. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ રહેવાનું છે. ઘરે બેઠા સિંગલ પીસ બી તમે મંગાવી શકશો. અને લાસ્ટમાં આવશે એમનો ન્યૂ કલર, દુધિયા બોટલ કલરનો પીસ છે. આખું પીસ તમને એનું ઓપન કરીને બતાવી દઈએ. બ્લાઉઝ બી તમને એમનું ખોલીને બતાવી દઈએ. એક પીસ જોઈ લો, આખું પીસ તમે એમનું બધા કરતા ડિફરન્ટ વસ્તુ લાગે. આગળ બી તમને રેસા ટાકેલા મળશે, લગડી પટ્ટો, એની અંદર પટોળાની પ્રિન્ટ છે, આખું મીણા બુટાનું કામ આવશે, બંદેજ ટાઈપની પ્રિન્ટની એવી વસ્તુ લગાવેલી છે અંદર. પાઇપિંગ બી એકદમ સ્મૂથ રહેવાની છે. તમે કોઈ બી પ્રસંગમાં પહેરી શકો એ રીતનું કમ્ફર્ટેબલ ફેબ્રિક રહેવાનું છે ગાઈઝ. બ્લાઉઝ તમને બતાવી દઈએ. આ નાની ટિક્કીમાં તમને એમનું બ્લાઉઝ મળશે, એમાં બી તમને સ્લીવનો બેક સાઈડનો બંદેજ ભાગનો મળી જશે. જોઈ લો આખું પીસ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.